Akashvani અમદાવાદ વડોદરા. હવે સાંભળશો સમાચાર સમીક્ષા. આજનો વિષય છે ઉત્તરાયણમાં ઘાયલ પશુ પક્ષીઓને બચાવવાનું કરુણા અભિયાન. લેખન અને રજૂઆત હર્ષલ પંડ્યા. મકર સંક્રાંતિ એટલે ઉત્તરાયણના પર્વ જેટલું જ ધાર્મિક મહત્વ છે તેટલું જ પતંગનો આનંદ માણવાનું મહત્વ છે. નાનાથી માંડીને વૃદ્ધો સુધીના લોકો ઉત્તરાયણની રાહ જોતા હોય છે. પતંગ રશિયાઓ માટે તો જાણે પતંગબાજીનો આ મહાઉત્સવ છે. તેમાંય પરિવાર સાથે ધાબા અગાસીઓ ઉપર ચીકી, બોર અને ઊંધિયાની જયાફત માણવાનો આ ઉત્સવ છે. જોકે આ મહાપર્વની અન્ય એક બાજુ પણ છે જે આપણને કરુણા ઉપજાવે છે. આ છે ઘાયલ પક્ષીઓ. ઉન્નત અવકાશમાં વિહરતા પક્ષીઓ આ પતંગની દોરીનો ભોગ બને છે. અનેક પક્ષીઓ પતંગની દોરીને કારણે ઈજાગ્રસ્ત બની અને જમીન પર પટકાય છે. ત્યારે રાજ્ય સરકાર વર્ષ બે હજાર પંદરથી આવા ઈજાગ્રસ્ત પક્ષીઓને બચાવવા માટે કરુણા અભિયાન ચલાવી રહ્યું છે. ઉત્તરાયણના પર્વ અગાઉ શરૂ થતું આ અભિયાન દસ દિવસ ચાલે છે. આ વર્ષે પણ દસ જાન્યુઆરીથી વીસમી જાન્યુઆરી દરમિયાન આ અભિયાન શરૂ કરાયું છે. આ અભિયાનનો આશય ઘવાયેલા પક્ષીઓને સમયસર સારવાર આપીને તેને બચાવવાનો છે. આ માટે રાજ્ય સરકારે રાજ્યભરમાં ઘાયલ પક્ષીઓને સારવાર માટે પહોંચાડીને તેમને બચાવી શકાય તે માટે વિશેષ વ્યવસ્થા કરી હોવાનું રાજ્યના વન અને પર્યાવરણ મંત્રી મુળુભાઈ બેરાએ જણાવ્યું હતું.
છસો જેટલા વેટરનરી તબીબો અને આઠ હજારથી વધુ જે એનજીઓ છે અથવા સ્વયંસેવકો છે, સેવાભાવી સ્વયંસેવકો છે, એનો પણ સાથ સહકાર મળતો હોય છે. આ કરુણા અભિયાનમાં જે અલગ અલગ જિલ્લાઓમાં એનજીઓ અથવા સ્વયંસેવકો કામ કરે છે, એનું રાષ્ટ્રીય પર્વની ઉજવણી હોય ત્યારે પંદરમી ઓગસ્ટ કે છવ્વીસમી જાન્યુઆરીના દિવસે ત્યાં એનું સન્માન પણ કરવામાં આવે છે.
ઉત્તરાયણના પર્વમાં ધર્મપ્રેમી લોકો પશુઓને, ખાસ કરીને ગાયને ઘૂઘરી, રચકો અને લીલું ઘાસ વગેરે ખવડાવતા હોય છે, જેના થકી ઘણીવાર પશુઓને આફરો અને પોઈઝનિંગ પણ થતું હોય છે. ત્યારે લોકોને પશુઓની પણ કાળજી લેવા અને તેમને કોઈ મુશ્કેલી ન સર્જાય તેની તકેદારી રાખવા માટે રાજ્ય સરકારે વિનંતી કરી છે. આ ઉપરાંત સવારે અને સાંજે પક્ષીઓ ખોરાક માટે વિચરતા હોય છે, જેથી સવારે અને સાંજે શક્ય હોય તો પતંગ ન ચગાવવા જોઈએ, તેમજ ગેરકાયદેસર ચાઇનીઝ દોરીનો પણ ઉપયોગ ન કરવા લોકોને મુળુભાઈ બેરાએ અપીલ કરી હતી.
મારી વિનંતી છે બધાને કે ઉત્તરાયણનું પર્વ આવી રહ્યું છે ત્યારે ખાસ કરીને સાંજના ટાઈમે પતંગ ચગાવવામાં ન ન જોઈ, જ્યારે પક્ષીઓ છે એની અવર જવર હોય એવા ટાઈમે, અને ખાસ જે શાઇનિંગ દોરાઓ છે એનો પ્રતિબંધ છે જ, એનો કોઈ ઉપયોગ ન કરવો જોઈએ. અને દરેક વ્યક્તિએ ઉત્તરાયણ પર્વ ખૂબ સારા ઉત્સાહપૂર્વક ઉજવે, પણ સાથે સાથે જે પશુ પક્ષી છે એનું પણ આપણે ધ્યાન રાખીએ એવી બધાને મારી હૃદયપૂર્વકની વિનંતી છે. મારી વિનંતી છે બધાને કે ઉત્તરાયણનું પર્વ આવી રહ્યું છે ત્યારે ખાસ કરીને સાંજના ટાઈમે પતંગ ચગાવવામાં ન ન જોઈ, જ્યારે પક્ષીઓ છે એની અવર જવર હોય એવા ટાઈમે, અને ખાસ જે શાઇનિંગ દોરાઓ છે એનો પ્રતિબંધ છે જ, એનો કોઈ ઉપયોગ ન કરવો જોઈએ. અને દરેક વ્યક્તિએ ઉત્તરાયણ પર્વ ખૂબ સારા ઉત્સાહપૂર્વક ઉજવે, પણ સાથે સાથે જે પશુ પક્ષી છે એનું પણ આપણે ધ્યાન રાખીએ એવી બધાને મારી હૃદયપૂર્વકની વિનંતી છે.
સમયસર સારવાર મળે તે માટે ઘાયલ પશુ પક્ષી સારવાર કેન્દ્રોની માહિતી માટે વન વિભાગનો આઠ ત્રણ બે શૂન્ય શૂન્ય બે શૂન્ય શૂન્ય વોટ્સઅપ અને એક નવ બે છ હેલ્પલાઇન તેમજ પશુપાલન વિભાગ દ્વારા પશુઓ માટે એક નવ છ બે હેલ્પલાઇન નંબર સેવારત કરાયો છે. સરકારના કરુણા અભિયાનમાં સ્વૈચ્છિક અને સેવાભાવી સંસ્થાઓ પણ જોડાયેલી છે. અમદાવાદના પૂર્વ વિસ્તારમાં છેલ્લા સોળ વર્ષથી પક્ષી બચાવ અભિયાનના કાર્યમાં પારેવડા જૂથ જોડાયેલું છે. પારેવડા જૂથના મેનેજિંગ ડાયરેક્ટર કલ્પેશ દિવાણીએ જણાવ્યું હતું કે આ સંસ્થા દ્વારા અત્યાર સુધીમાં છાસઠ હજાર જેટલા પક્ષીઓને બચાવવામાં આવ્યા છે.
અમે લોકો છેલ્લા સોળ વર્ષથી પક્ષી બચાવ અભિયાન વિશે કામ કરીએ છીએ અને ઉત્તરાયણ દરમિયાન અમારું પૂર્વ અમદાવાદની અંદર ઓઢવ વિસ્તારની અંદર મુખ્ય સારવાર કેન્દ્ર આવેલું છે, જેની અંદર અમે ત્રીસ ડોક્ટરોની ટીમ દ્વારા ઉત્તરાયણમાં ઘાયલ પક્ષીઓની અમે સારવારને રેસ્ક્યુને એ કરીએ છીએ. અત્યાર સુધીમાં અમારા દ્વારા છાસઠ હજારથી વધારે પક્ષીઓને બચાવવામાં આવેલા છે.
જોકે પતંગોત્સવની ઉજવણી અધકેરા આનંદ અને ઉત્સાહ સાથે આપણે સૌ કરીએ છીએ, પરંતુ અબોલ અને નિર્દોષ પશુ પક્ષીઓ પ્રત્યે કરુણા દર્શાવીને થોડીક તકેદારી અને કાળજી રાખવાથી અનેક પશુ પક્ષીઓના જીવન બચાવી શકાય તેમ છે. જીવદયા એ પણ એક પ્રભુ સેવાના સૂત્રને અપનાવવું આજના સમયની માંગ છે. આકાશવાણી અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સમાચાર સમીક્ષા પૂરી થઈ. આજનો વિષય હતો ઉત્તરાયણમાં ઘાયલ પશુ પક્ષીઓને બચાવવાનું કરુણા અભિયાન. લેખન અને રજૂઆત હર્ષલ પંડ્યા દ્વારા કરવામાં આવી.